જય માતાજી, જય શ્રી રામ. પુરુષોમાં ઉત્તમ અને ઈશ્વરનું સ્વરૂપ એટલે પુરુષોત્તમ અને મર્યાદા. મારા પૂર્વ વક્તાએ જે કાંઈ વાત કરી, હું થોડો વિષય બદલીશ. આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે પરી સમયમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છીએ. અમે હું મારી વાત એટલે અહીંથી કરવા માંગુ છું કારણ કે આ બહુ જરૂર છે. યુદ્ધો જ્યારે થતા હોય, આપણી માટે તો આ યુદ્ધ નવું છે. આપણા વડવાઓએ ભલે કર્યા, આપણે એના ગ્રંથો વાંચ્યા, આપણે એ બધા જ યુદ્ધો ભણ્યા છીએ, હજી બી આપણે સાંભળતા આવ્યા છીએ, પણ આ યુદ્ધ થોડુંક અલગ છે એ મારે સમજવાનું છે, આપને સમજવાનું છે. છેલ્લા ઘણા દિવસથી જોઈએ છીએ, સાંભળીએ છીએ કંઈક ને કંઈક નવી અફવાઓ. હું આપને અહીંથી એક વિનંતી પણ કરું છું, હાથ પણ જોડું છું અને જે બહુ જરૂરી છે હું કહું છું કે અત્યારે સમય એવો છે કે એક થઈને લડવાનું છે, એકબીજા પર વિશ્વાસ રાખવાનો છે. મારે બે પાંચ શબ્દો એવા કહેવા જે આઉટ ઓફ ટ્રેક, એટલે હું કહું છું, મેં બે દિવસથી મીડિયા ટાળી છે, પણ હું અહીંયાથી કહેવા માંગુ છું કે અમને એવું બધું કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ છે એ ફલાણી બી ટીમ છે, આ છે તે છે, ક્યાંક ને ક્યાંક અમારું મનોબળ તોડવામાં આવી રહ્યું છે. ઘણી બધી લડાઈ જે મેદાને લડાતી હોય ને એનાથી લડાઈ અંદર રમાતી હોય છે, અને આ લડાઈ એવી છે કે મેદાને નહીં, જે બંધ બાણે લડાતી હોય, જે રણનીતિ ઘડાતી હોય, એની પર આપ સૌએ વિશ્વાસ પણ રાખવો પડશે. સંકલન સમિતિ જે આપણી નેવું સંસ્થાની તાલુકા જિલ્લાની સ્થાનિક સંકલન સમિતિ છે, એક જેનું સેન્ટ્રલ બોડી, એ આજના સમયને, સાંપ્રત સમયની જે આ અત્યારે જે પ્રશ્ન છે એને બહુ સારી રીતે સમજે છે. મારી પહેલાંના પૂર્વ વક્તાએ જે વાત કરી, હું એમાં મારો સૂર પણ પુરાવું છું કે શરૂઆતમાં જ્યારે આપણે વિરોધ કર્યો ત્યારે આપણને નહોતી ખબર કે જ્યારે બહેનો દીકરીઓને આપણે હિન્દુ રાષ્ટ્રની વાત કરીએ છીએ, આજે આપણે જે શ્રી રામને અત્યારે આપણે જે પૂજી રહ્યા છે, આપણે કહીએ કે એટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું, એટલે જ્યારે આ એક પ્રશ્ન બન્યો ત્યારે આટલી ગંભીરતા કોઈને નહોતી કે રામ રાજ્યમાં આ પરિસ્થિતિ આવીને ઊભી રહેવી પડશે. મને તો એ પણ નથી સમજાતી કે ભારતીય જનતા પાર્ટી એવો તો શું જીવ છે એક આ રૂપાલા સાહેબમાં. આપણા સૌ માટે આ ગંભીરતાથી સમજવાનો પ્રશ્ન છે. બહેનો દીકરીઓની અસ્મિતાની વાત છે, આપણે ઉપર સુધી પહોંચ્યા છીએ, મોવડી મંડળ સુધી પણ પહોંચ્યા છીએ. હું આપને એક વસ્તુ પણ એ બી કહું, ગંભીરતા આપ સમજજો. અમને જ્યારે કહેવામાં આવ્યું, ઘણીવાર સમજાવવામાં આવ્યું, સમાજને અવિશ્વાસ અમારી માટે ઊભો થાય એટલે અમને એવા ચક્રોમાં ફસાવવામાં આવે. બાર મીડિયામાં ખરા અમે અમે ભવન પર બેઠા હતા ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ ત્યાં ડિનર લે છે કે લંચ લે છે સીએમ હાઉસમાં.
આપની માટે ખરાબ મેસેજ ફેંચવામાં આવે ને આપને એવું થઈ જાય કે ભાઈ આ તો સમાજને ગેરમાર્ગે દોરે છે. અને હું આપને અહીંથી પૂછવા માંગુ છું, અમે આટલા દિવસથી એવું કહેતા આવ્યા હતા કે જે કેસરીઓ પહેરો છો, અમે તો પાર્ટીના નેતાઓને કહેતા હતા કે સમાજનો જે પાર્ટીનો જે ખેસ છે ને એ થોડા દિવસો પહેરશો, પાંચ વર્ષ દસ વર્ષ જ્યાં સુધી સત્તામાં રહેશો, પણ સમાજની પાઘડી આપે આ જીવન પહેરવાની છે. એટલે એ માટે જે લોકો પણ સંકલન સમિતિ માટે અવિશ્વાસ ઊભો કરે છે, સમાજના જે કોઈ આ લડત આપી રહ્યા છે એની માટે અવિશ્વાસ ઊભો કરે છે, તો હું આપને કહું છું કે તૃપ્તિબા સિવાયના ઘણા બધા વ્યક્તિઓ છે. અત્યારે અમે તો સામાજિક માણસો છીએ, છતાં પર પણ અમારી પર લાંછન લગાડવામાં આવે છે. તો અમે બધા સામાજિક માણસ છીએ, કોઈ રાજકીય માણસ નથી. અમારામાં જો આટલી હિંમત હોય, હું સામાજિક માણસ છું, અમે તો બહેનો દીકરીઓના સંસ્કારો, શિબિરો, આર્થિક યોજનાઓ એ બધાનું કામ કરતા હતા. અને અમે આ લડત જ્યારે મર્યાદાસભર આવે છે ત્યારે અમને ખબર છે કે અમારે તો સમાજ વચ્ચે જ રહેવાનું છે. એટલે એક આ અવિશ્વાસ ઊભો ન થાય. અમને ઉપરથી સમજાવવામાં આવ્યું જ્યારે અમારે મોવડી મંડળ સાથે મિટિંગ થઈ કે ભાઈ પાટીલ રૂપાલા સાહેબે બે વાર માફી માંગી છે, પાટીલ સાહેબે કીધું કે એમને એકવાર માફી માંગી છે, મોટું મન કરીને માફ કરી દો. હું આપને એટલે કહું છું કારણ કે જે બધી વાતો કરે છે ને એટલું ઇઝી નથી હોતું જ્યારે તમે સામે બેસો છો. અમે કીધું મોટું મન અમે રાખ્યું અખંડિતતા માટે, તમે રજવાડા માંગ્યા, અમારા વડીલોએ મોટું મન રાખીને રજવાડા આપી દીધા. સાલિયાણા પણ અમે મોટું મન રાખીને આપી દીધા. વિશેષ નથી કહેતી, એ વચ્ચેનો બધો જ ઇતિહાસ નથી કહેતી. રાજકીય રીતે અમારું પ્રભુત્વ ભૂસવામાં કોશિશ કરી, છતાં પણ અમે મોટું મન રાખીને આપી દીધું. પણ અમારી બહેનો દીકરીઓ માટે જો હવે કોઈ લાંછન લગાડી જાય, આંગળી ચીંધી જાય, તો આ મોટા મનની માશા મારી અમારી પાસે એની આશા ન રાખતો અને એની માટે તો અમને માફ કરો. આ કડક શબ્દ બોલીને અમે ત્યાંથી નીકળ્યા છીએ. અને હાલમાં પણ હજી કહું છું, હજી લડત લાંબી છે, આપ સૌએ સમજવાની છે. બીજું કે આપણે રાજકોટમાં અમે અમે જ્યારે સમજીએ, અમને સમજાવવામાં આવે, અમે જ્યારે ફોર્મ ભરવાની વાત કરી ત્યારે અમને સમજાવવામાં આવે કે ધ્રુવીકરણ મતોનું થશે. અમે ઘણું પણ એની પર વર્ક કર્યું, ઘણા બધા પાસા, કારણ કે ચૂંટણી પંચમાંથી શું શું આના ડ્રોબેક્સ આવી શકે અમે સમજ્યા, કે કાયદાકીય રીતે શું શું વસ્તુ થઈ શકે અમે સમજ્યા, અમને સમજાવવામાં આવ્યા. બીજું આપણને પણ દબાવવામાં આવે અને નજરઅંદાજ એટલે કરવામાં આવ્યા કારણ કે રાજકોટમાં આપણું મતદાન નિર્ણાયક નથી, આપણી સંખ્યા નિર્ણાયક નથી. પણ હું અહીંયા બેઠેલા દરેક ભાઈઓ પાસે એક વચન લેવડાવું કે પાંચ સીટ એવી છે જો ધારીએ ને તો આપણે આપણું ધારતું પરિણામ લાવી શકીએ અને જે છવ્વીસનો ટાર્ગેટ છે ને એમાં બતાવી શકીએ કે અમને નજરઅંદાજ કરવું કેટલું મોંઘું પડશે. ખાલી આ લડાઈ આ હું તો કહું લોકશાહીના, મતલબ આ લોકસભાની ઇલેક્શન પૂરતું નથી. હવે સંગઠિત થયા છો તો થઈ રહેજો. સ્વરાજની ચૂંટણીમાં, કોર્પોરેશનની ચૂંટણીમાં, પંચાયતની ચૂંટણીમાં હવે મારા પૂર્વવક્તાએ જે કીધું કે પડઘો પડવો જોઈએ અને બતાવવું જોઈએ નિર્ણાયક પરિવાર. અને હું દરેકને કહું છું, ફરીથી એ વસ્તુ કહું છું કે કોઈ પણ પાર્ટીના ખેસ થોડા દિવસ પહેરશો, સમાજની પાઘડી આજીવન પહેરવાની છે.
જે લડ્યા છો તમારું અસ્તિત્વ આપણા સુધી. હું તો એ એ એ મીન્સ વિચાર સાથે હું એવું માનું કે લોકશાહીમાં ઘણા બધા આજે બહેનો દીકરીઓના જે પ્રશ્નો ઊભા થયા છે, હું એની માટે પણ જવાબ આપું. મારી માટે એવું કહેવાનું, હું તો ચોખ્ખા શબ્દોમાં કહું છું કે ભાઈ તૃપ્તિબા બીજેપીના એજન્ટ છે, આવા શબ્દો પણ બોલાલા જે મને ઘા વાગ્યો છે. હું અહીંથી કહું છું અને હું કડક શબ્દોમાં કહું છું, હું કોઈ પણ બહેનો દીકરીઓને રોડ પર કાયદો તોડવા દેવામાં માનતી નથી. ભલે લાગતું હોય, હું કહું છું મને જરા પણ ન ગમે કે મારી બહેનનું દીકરીઓનું ચોપડે સરકારી નામ ચડે, ભાઈઓ બેઠા છે. તો જો આ મારી મર્યાદાને એવું કહેતા હોય કે હું બીજેપીની એજન્ટ છું, તો હું કહું છું કે હું મારા સમાજની એજન્ટ છું, મારી સમાજની ક્ષત્રિયાણીની અસ્મિતાની એજન્ટ છું. હું આ મર્યાદા નહીં ચૂકું. હું સાંપ્રત સમયની પરિસ્થિતિ જાણું છું. ઘણા બધા કેસો અમારી પાસે જ્યારે આવતા હોય સામાજિક, ત્યારે અમે કહેતા હોય કે મર્યાદા આપણી ક્યારે ન ચૂકવી જોઈએ. હું તો અહીંયાથી દરેક વસ્તુને રામ, હું તો શ્રી રામની વાત થઈ ત્યારે હું કહું કે શ્રી રામે જે એક આપણી રણનીતિની વાત કરે, આપ શું માનો છો કે જ્યારે સીતાજીનું હરણ થયું, રામ ભગવાનમાં એ પુરુષોત્તમ ભગવાનનું સ્વરૂપ હતું, એની તાકાત નહોતી કે એક બાણે લંકા હતી ન હતી કરી શકે, પણ કેમ ન કરી? આપણે સુગ્રીવની, મતલબ આપણે કપી આખું જે એમને ઊભું કર્યું એની વાત કરીએ, સૈન્યની, સુગ્રીવને અંગદની વાત કરીએ કે વિભીષણની વાતો કરીએ, આ બધી જ એક રણનીતિ હતી. બીજું એ પણ કહું કે શ્રી રામની વાત કરું કે રામ તમે સીતાજીના તોલે ના આવો. સીતાજીએ જે ભોગ આપ્યો તો એ તો એની તોલે તો રામ ભગવાન પણ ના આવે. એટલે આપના સૌને કહું છું, આપે રૂપાલા સાહેબનો ચહેરો જોયો હશે, હું તો જોતી આવી છું એટલા વર્ષો જૂના એમના વક્તવ્ય સાંભળ્યા છે અને નવા પણ સાંભળ્યા છે. એમના ચહેરાની રંગત જે ઉડી ગઈ છે ને, એ આ ક્ષત્રિયાણીઓની તાકાત હતી. જે એક શબ્દો છે ને કે લંકામાં રાવણને સીતાજીએ ઓલરેડી મારી નાખ્યો હતો, રામ ભગવાને તો બાણથી માર્યા, એ વિજયનો લાવો તો રામ ભગવાનને અમથો મળ્યો હતો, સીતાજીએ એને ત્યાં જ મારી દીધો હતો. એટલે જે આ ક્ષત્રિયાણીની લડાઈ છે ને, રૂપાલા સાહેબને તો ત્યાં પતી ગયું છે. હવે આપ જોતા હશો કે જે જે માણસ પહેલાના બધા આપણે જૂના વક્તા જોતા, હવે એના ચહેરા પર રંગ, જ્યારે સભામાં જાય છે એમની આંખો આમ આમ થાય છે. આ બીક આપણે બતાવી દીધી છે અને આ બીક દરેક નેતાને થવી જોઈએ કે ક્યાંય પણ જ્ઞાતિ જાતિ અને બહેનો પર ટિપ્પણી કરશે ને ત્યારે ક્ષત્રિય સમાજ ઊભો હશે. એટલે હું ફરી આપને કહું છું કે કોઈ જગ્યાએ સંકલન સમિતિએ નમતું નથી જોખ્યું, નથી જોખ્યું. અમે બધી જ જગ્યાએ બહુ તટસ્થ રહ્યા છીએ. બીજું કે અસત્યના ફકરાઓ હોય, અમે નથી દેખાતા, કારણ કે મીડિયામાં દેખાવું જ અમારું કામ નથી. અસત્યના ફકરા હોય, સત્યની તો બે જ લીટી હોય કે સમાધાન આજે નહીં અને કાલે પણ નહીં. અને ફરી આપને કહું, Anand જિલ્લો આપનો નિર્ણાયક બની શકે, આપનું મતદાન પણ નિર્ણાયક બની શકે. ઘણી બધી જે સીટો છે ત્યાં નિર્ણાયક મતદાન બની શકે. તો સંકલન સમિતિના એક આદર્શથી જિલ્લા તાલુકા વાઇઝ કન્વીનર બને, આપને કહું ઝોન વાઇઝ કન્વીનર બને, ગામ વાઇઝ, ફળિયા વાઇઝ. અને હું તો કહું કે પધારો ભાઈ. હું તો કહું કે ચૂલા વાઇઝ કન્વીનર બને અને આપણું મતદાન નિર્ણાયક મતદાન વિરોધ પક્ષમાં જાય, નિર્ણાયકમાં જાય, એ આપણી સૌની ફરજ છે. બીજું એક ધ્યાન દોરવા જેવી વાત કહું છું, આપણા જે કોઈ ભાઈઓ સૈન્યમાં છે, બહાર છે, જે લોકો વોટિંગ નથી કરી શકતા તો પોસ્ટલ બેલેટથી ભૂલ્યા વગર સો ટકા અચૂક મતદાન કરે, કારણ કે એમાં ઈવીએમની ભૂમિકા નહીં આવે. સો ટકા મતદાન બને અને આપનો મત વેડફવો ન જોઈએ, નોટામાં પણ ન જવો જોઈએ અને સામે જે નિર્ણાયક આપી શકે એવો જે પક્ષ હોય એમાં જવો જોઈએ. તો સંકલન સમિતિ જે પણ આપણને કે આગલી જે પણ આપણને રણનીતિ આપે એને આપ અનુસરશો. સંકલન સમિતિ આપણા સમાજનો એક આ નબળાઈ પણ છે. આપણા યુદ્ધો જે જૂની બધી વાતો કરે છે, હું કોઈ શબ્દો નથી વાપરતી, પણ જે એક અવિશ્વાસ છે ને એ આપણી મોટામાં મોટી નબળાઈ છે. હું આપને વિનંતી કરું છું, કોઈ કંઈ પણ કે સોશિયલ મીડિયામાં કંઈ પણ આવે, પણ મહેરબાની કરીને અવિશ્વાસ ઊભો ન કરતા. નહીંતર બે દિવસ પહેલાં જે ચિત્ર ઊભું થયું હતું એમાં ભાજપવાળાને તો થઈ જ ગયું કે આમાં અંદરો અંદર આ લડી લેશે, આપણે હવે ભૂમિકા ભજવવાની જરૂર નથી, એટલે ઢીલા પડ્યા છે. આ પડવા ન દેતા, તમારો હોકારો પડકારો પણ ઢીલો ન થવો જોઈએ. બીજું, એમણે જે કાંઈ આજે પરિપત્ર બહાર પાડ્યો છે તો એને પણ આપણે સુપ્રીમમાં પડકારી શકીએ. લોકશાહીમાં મેં બે દિવસ પહેલાંના મારા વક્તવ્યમાં પણ કીધું હતું કે વાહ વાહની આશા રાખો તો હાય હાયની પણ આશા રાખવો જોઈએ ને, એ આપણો અધિકાર છે. તો જે કોઈ કાયદો જાણે છે એ પરિપત્રને પડકારી શકે, આપણા જે કોઈ વકીલો હોય એમાં પડે અને આ કાયદાને પડકારી શકે. લોકશાહીમાં બધાયને અધિકાર છે, એટલે આની પર કામ થાય. એક વિશ્વાસ જાળવી રાખજો. આપણે લડત લડવાની છે, લાંબી છે, આપણે હજી ઘણું આગળ જવાનું છે. એટલે અને બહેનો દીકરીઓને ફરી કહું છું કે આપ આપણું મતદાન સો ટકા નથી થતું, પણ પ્લીઝ મહેરબાની કરીને એ દિવસે મતદાન કરે. નેવું વર્ષના માતા પથારી વર્ષ હોય તો એને પણ મત બૂથ સુધી પહોંચાડો. અને અઢાર વર્ષની આપણી દીકરી ક્યાંય બહાર ભણે છે, વિદેશ પણ છે, તો ભલે ટિકિટનો ખર્ચો કરવો પડે, પણ એને મતદાન આજે કેટલું જરૂરી છે એ સમજાવીને આપણું સો ટકા મતદાન થવું જોઈએ. જય માતાજી.